અને મિત્રો કે આ છે કિલ્લાનો પ્રવેશદ્વાર. તમે જૂનવાણી કામ જોઈ શકો છો કે જે એના દરવાજા લાગેલા છે, આ જોઈ શકો છો. અને જે આ અણી અણીઓ મુજબ મૂકેલી છે, આની વિશેષતા એ છે કે પહેલાંના સમયમાં યુદ્ધ થતા હતા, હાથી દ્વારા દરવાજા તોડવામાં આવતા. તો આ કિલ્લા હાથી માથું મારે એટલે એમને વાગી જતા, એટલે હાથી કિલ્લો તોડી ના શકતો, એના કારણે લગાવવામાં આવતા. અને આવા બે ગેટ મૂકેલા છે. અને તમે પહેલા ગેટથી આપણે પ્રવેશ કર્યા, બીજા ગેટમાં તમને બતાવી રહ્યો છું. અને જે મિત્રો તમે જે આ જોઈ રહ્યા છો, આ ગન પોઈન્ટ કહેવાય. આ જગ્યાએ સિપાહીઓ બેસી અને હુમલો કરતા. જોઈ શકો છો આપણે બીજા કિલ્લાની પણ અંદર આવી ગયા છીએ. હવે અહીંયાથી તમને બધી વસ્તુ મારે બતાવવાની છે, પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો આ જે સામે તમે જોઈ રહ્યા છો એ જેલ છે, જે દરિયાની વચ્ચે આવેલી છે.
હવે અહીંયાથી તુલસી શ્યામ જશું. તું બેઠો તો નહીં.
જોકે એકદમ કઠિન, જેને સજા મળી હોય એને આ જેલમાં રાખવામાં આવતો, જેથી કરીને એ આ જગ્યાએથી ભાગી ના શકે. આ એની છેલ્લી સજા કહેવાતી. જોકે દરિયાની મધ્યમાં આવેલો છે. તમને આ જગ્યાએથી પૂરા કિલ્લાનો નજારો તમે જોઈ શકો છો.
કશું નહીં, ટાંટિયા તોડવાના ધંધા છે બધા. ઇતિહાસ ખોટા કિલ્લામાં આવે. આ બધું જોયેલું નહીં તે? ક્યાં જોયેલું? આ તો ઘણું છે જોવા એમ.
મિત્રો, હવે આપણે કિલ્લાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. અને આ કિલ્લાની વિશેષતા મારે તમને બતાવવાની છે. આ કણે તમે કિલ્લામાં ફરવા આવશો તો રાઈડ માટે ગાડીઓ પણ મૂકેલી છે. અને આ છે દીવનો કિલ્લો, અંદર તોપો અને બધું મારે તમને બતાવવાનું છે, એટલે વિડીયોમાં અંત સુધી તો બન્યા જ રહેજો મિત્રો. અને મિત્રો કે તમે આ દરિયાના જે સુસવાટ આવે ને જે એના મોજા આવે છે એ તમે જોઈ શકો છો. આ જો કે આપણે કિલ્લો તો જો કે આની વચ્ચે આવેલો છે, જોઈ શકો છો તમે.